દહેગામ એસટી ડેપોના કથળતા વહીવટથી મુસાફર અને કર્મચારી પણ પરેશાન. વિવ ગાંધીનગર જિલ્લાના દહેગામ એસટી ડેપોનો વહીવટી દિન પ્રતિદિન કથળતા મુસાફરો અને આમ જનતા તેમજ કર્મચારીઓ ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. દહેગામ ડેપોમાં ભંગાર એસટી બસો ગામડા વિસ્તારમાં મૂકવામાં આવતા અવારનવાર બ્રેકડાઉન અરે રસ્તામાં બગડતી હોવાની વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો પરેશાન થવાની નોબત આવે છે. આ બાબતે મુસાફરો અને વિદ્યાર્થીઓ ડેપો મેનેજરને રજૂઆત કરવા જતાં કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવતા નથી અને દહેગામ ડેપોથી એકને પિસ્તાળીસ વાગે ઉપરથી દહેગામ સાઠંબા બસ વારંવાર બ્રેકડાઉન પડે છે, તેમ છતાં ડેપો મેનેજર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી મુસાફરોની રજૂઆત થવા પામી છે. અને એસટી ડેપોમાં મુસાફરોની પીવાના પાણી ગંભીર સમસ્યા છે. ચાર પાણીના નળ મૂકેલા છે, તેમાંથી ફક્ત એક જ ચાલુ છે ને હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ તો મુસાફરો પાણી પીવા ક્યાં જશે તે પણ મોટો પ્રશ્ન છે. તો આ બાબતે લાગતા વળગતા તંત્રએ તાત્કાલિક તકેદારીના પગલાં ભરી યોગ્ય તપાસ કરી ઘટતી કાર્યવાહી કરવી જોઈએ. દહેગામ એસટી ડેપોને ગાંધીનગર અને ચંડોળા ડેપોમાંથી પંદર જેટલી જૂની બસો ફાળવવામાં આવે છે, પરંતુ નવી કેમ ફાળવવામાં આવતી નથી તે મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. દહેગામ એસટી ડેપોના કથળતા વહીવટથી મુસાફરો, કર્મચારીઓ પણ હેરાન પરેશાન.